આદિવાસીઓ પર અત્યાચાર, આદિવાસીઓ પર અત્યાચાર.
ભરૂચના ઝઘડિયા તાલુકામાં રેશન કાર્ડ ધારકોને નોન નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાં તબદીલ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવતા ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિએ વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવેલી નોટિસના વિરોધમાં રાજ્યપાલને સંબોધી ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ તો ગુજરાતના જુદા જુદા જિલ્લાના તાલુકાઓમાં રેશન કાર્ડ ધારકોને નોન નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાં તબદીલ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી રહી છે. ત્યારે આવી જ રીતે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકા બાદ હવે ઝઘડિયા તાલુકામાં પણ રેશન કાર્ડ ધારકોને નોન નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાં તબદીલ કરવા માટેની નોટિસો પાઠવવામાં આવતા રાજ્યપાલને સંબોધી ત્યારે આવી જ રીતે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકા બાદ હવે ઝઘડિયા તાલુકામાં પણ રેશન કાર્ડ ધારકોને નોન નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાં તબદીલ કરવા માટેની નોટિસો પાઠવવામાં આવતા રાજ્યપાલને સંબોધી ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાશન કાર્ડ ધારકોને આપવામાં આવેલી નોટિસો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ બે હજાર તેરના કાયદા, નિયમો અને સત્તાવાર પરિપત્ર વિરુદ્ધ હોવાથી રદ કરવી જોઈએ. જો કે આ બાબતે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ સહિત આગેવાનો અને રેશન કાર્ડ ધારકો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે હું ધનરાજ વસાવા અહીં ઝઘડિયા મામલતદાર કચેરીએ અમારા કોંગ્રેસના નેતૃત્વ સાથે છે અને તમામ અહીં ઘણા બધા ગ્રામજનો છે અને મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આજે તમે જોઈ શકો છો કે ઝઘડિયા તાલુકામાં ચૌદ હજારથી વધુ લોકોને રેશન કાર્ડ કમી કરવા માટેની નોટિસો પાઠવવામાં આવી છે. નોન એનએફએસએમાં તબદીલ કરી આ લોકો એમનો અન્નનો અધિકાર એમની પાસેથી છીનવી લેવા માંગે છે. આજે આ ભાજપની સરકાર કોઈ પણ રીતે આદિવાસી પોતાનો જીવન નિર્વાહ સુખ શાંતિથી નિભાવી ના શકે તેના માટે ઘણી બધી આજે એ લોકો યોજનાઓ અને આવા પરિપત્રો બહાર પાડે છે. એ આજે ચૌદ હજારથી વધારે લોકોને આવી રીતના નોટિસોના જવાબ આપવા માટે ઝઘડિયા કચેરીએ આવવું પડે. અરે આ બધી નોટિસો ગેરબંધારણીય છે. અહીં ગ્રામ સભાની મંજૂરી કે એના એમની એમને જાણ કર્યા વગર આ બધી નોટિસો રજૂ કરવામાં આવી છે. એટલે અમે આજે અહીં આ કોંગ્રેસના નેતૃત્વ સાથે આવેદનપત્ર આપી અને આ નોટિસો રદ કરવામાં આવે તેવી માંગણી સાથે અહીં રાજ્યપાલશ્રીને જે આવેદનપત્ર પાઠવ્યું છે ઝઘડિયા મામલતદાર મારફતે.